અને ભાઈ હું first time Rajasthan આવ્યો છું અને હવે એક્સપ્લોર કરવાનું છે, કેવું છે ભાઈ, કેવી મજા આવે. તો ભાઈ અહીંયા તો ડાયરો થવાનો છે, જો બધી તૈયારી થઈ ગઈ છે. આ અમારા ગાયક કલાકાર છે શિવાભાઈ. એટલે ભાઈ આ કાંઈ તમારે રીત છે હાઈવે ઉપર ગાડી હાંકવાની? તો મિત્રો આ ગાંધવનો પુલ જે છે એ બહુ ડેન્જર છે. હા ભાઈ અમારી કીટ ચોરી લીધી, જુઓ તમે. તો હેપી મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો આજે છે આપણો ડે 7, ડે 7 બોલે તો સાતમો દિવસ. અને આજનો બ્લોગ કાંઈક અલગ રીતે સ્ટાર્ટ કર્યો છે. ઘેટા બકરા અને ગાયો જોડે. અને ભાઈ અહીંયા આપણે આજની રાત રોકાયેલા હતા. અહીંયા આશ્રમ સેવાય અને અહીંયા રામાપીરનું મંદિર હતું. તો ભાઈ આપણે ઊંઝા મટી ગયા છીએ ને ઊંઝાથી ઘણા આગળ નીકળી ગયા છીએ ને હવે આ લાલપુર અહીંથી થોડુંક આગળ છે, તો જવાનું છે આગળ. અને ભાઈ અહીંનો નજારો જોવો તમે, કાંઈક અલગ છે ભાઈ. ઘેટા ને બકરા છે હો ભાઈ. તો કાંઈ નહીં, હાલો હવે જવાનું છે આગળ. તો મિત્રો એમ પહોંચી ગયા છે માર્કેટ છે અહીંયા ત્યાં, અને દુકાન બાજુ જ આવી છે. કેમ કે ભાઈ મારે કોલગેટ લેવાની છે અને પીસી લેવાની છે.
બ્રશ?
હા બરાબર.
એક બ્રશ 25 વાળો છે, 30 વાળો છે, 20 વાળો છે.
20 વાળો લઈ લો.
એક કોલગેટ આપી દેજો મને. એને
કોલગેટ આપી દે, 20 વાળો લઈ લો.
20 વાળો બ્રશ. કોલગેટ કેટલા વાળી?
કોલગેટ મને એક નાની આપી દો ને, હવે મોટા તો દેવાની. ઓલે આપી દો ને, ક્લોઝઅપ નથી.
એની 10 વાળી કે મોટી?
10 વાળી જ છે ભાઈ, મારે કાંઈ મોટી નથી જોતી. આપણે ભાઈ ઘરે પગ ત્યાં લગી હાચવવાની છે, એટલે ભાઈ મોટી લેવાની નથી. જો આ નાની લઈ લેવી એટલે હાલે. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાંજના 7 અને સાતમા દિવસે આપણે બ્લોગ ચાલુ કર્યો હતો ને સવારમાં. અત્યારે આઠમો દિવસ છે. આઠમા દિવસની સાંજે ડાયરેક્ટ સીન આવે છે ભાઈ. સાતમા દિવસના સવારમાં બ્લોગ ચાલુ કર્યો ને અત્યારે આઠમા દિવસની સાંજ આવી ગઈ ડાયરેક્ટ બ્લોગમાં. કેમ કે ભાઈ બ્લોગમાં કાંઈ તમને બતાડવા જેવું હતું જ નહીં, એટલે ટૂંકમાં આમ તમને કંટાળો ચડે એવું બધું હતું, તો કાંઈ જોવાની મજા ન આવે. એટલે ભાઈ મેં કાંઈ શૂટ ન કર્યું, કેમ કે તમને ભાઈ જોવાનો કંટાળો ચડે એવું તો ન યાર કરાય. તો પછી તમે કાંઈ વિડીયો જોશો નહીં, કંટાળો ચડે એટલે ભાઈ મેં કીધું આ સારું કાંઈક બતાડવા જેવું આવે તો બતાડીશ. તો અત્યારે હું બેઠો છું નેનોવા ગામે અને આ છે ભાઈ મામાદેવનું મંદિર છે અહીંયા મોટું. અને ભાઈ અહીંયા છે આપણી આઠમી નાઇટનો પડાવ સાંજનો. અને કાલે આપણે જવાનું છે રાજસ્થાનમાં. કાલે ભાઈ ગુજરાત છોડી દેવાનું છે, એટલે હાવ નહીં કાંઈ આપણે રણુજા જવાનું છે ને, એટલે કાલે આપણે રાજસ્થાનમાં એન્ટર થઈ જશો. અને તમે મારી પાછળ જે હાઈવે જોઈ રહ્યા છો ને, હા, સીધા જાવ ને તમે, સીધા જાવ ને આ બાજુ એટલે આવી જાય રાજસ્થાન. અહીંથી બોર્ડર કેટલી આગી ખબર? ખાલી 2 કિલોમીટર છે. અહીંથી ખાલી 2 કિલોમીટર બોર્ડર છે ભાઈ. અને આપણે આજ સાંજનો પડાવ અહીંયા છે રાતનો, અને અહીંયા ભાઈ નાઇટ કરવાની છે આપણે. અને ભાઈ રાંધવાનું બધું થઈ ગયું છે, હવે ખાલી આપણે જમવાનું છે ને સુઈ જવાનું છે અને સવારે જાગીને જવાનું છે, રાજસ્થાનમાં એન્ટર થવાનું છે. તો ભાઈ બોર્ડર ઉપર વિડીયો બનાવી છે ને ભાઈ તમને ત્યાં દેખાડવા લાયક કાંઈ છે, એટલે ભાઈ આ પાછો આ બ્લોગ ચાલુ કર્યો અને તમને જોવાની મજા આવશે. તો ભાઈ પહેલાં તમને કંટાળો ચડે એવું બધું હતું એટલે મેં કાંઈ શૂટ ન કર્યું, હવે તમને જોવાની મજા આવશે એટલે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. એટલે ટૂંકમાં આવશે આ જ વિડીયોમાં, તમને આ જ વિડીયોમાં જોવા મળશે. આ વિડીયોમાં ટોટલ 3 દિવસ આવી જાય, 8મો દિવસ નહીં, 7મો દિવસ, 8મો દિવસ અને 9મો દિવસ. આ એક જ વિડીયોમાં 3 દિવસ આવી જાય. તો તમને જોવાની હવે મજા આવશે, કેમ કે હવે આપણે જઈશું રાજસ્થાનમાં અને ત્યાં ખૂબ એન્જોય કરશું ને બહુ મજા આવશે. અને આમાં પીર બાપાના દર્શન કરશું રણુજા ધામે જઈને અને બહુ મજા આવશે. તો તમને જોવાની મજા આવશે અને મને ફરવાની મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. હાલો ભાઈ. તો મિત્રો અત્યારે વાગી જશે 11 અને ભાઈ આપણે હુવાનો ટાઈમ થઈ ગયો છે. અને ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. આપણે કાલે હવે જવાનું છે રાજસ્થાનમાં, એન્ટર થવાનું છે. તો વિડીયો જોવાની તમને બહુ મજા આવશે હવે આગળના વિડીયો જોવાની. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો હું તમને હવે ડાયરેક્ટ કાલે સવારે મળું, બરોબર? બાય બાય બધાને, ગુડ નાઇટ. તો ગુડ મોર્નિંગ બધાને, મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને આજે આપણે નીકળવાનું છે રાજસ્થાન બાજુ. આજે આપણે રાજસ્થાનની બોર્ડરમાં એન્ટર કરવાનું છે ભાઈ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને જોવાની બહુ મજા આવવાની છે આજે. તો મિત્રો જેમ કે તમે જોઈ શકો છો, આ એક કૂતરું છે, એને 4 પગ છે, એક પૂંછડી છે અને ભૂખરા જેવા કલરનું છે અને અંદર ખાવાનું ગોતી રહ્યું છે. અને આને કહેવાય ગાય, જેને પણ 4 પગ છે અને પૂંછડી છે અને એ કાળા કલરની છે. જોયું ને તમે આવું? તમે કાંઈ કોઈ દી જોયું નહીં હોય. આવું દેખાડો તો કંટાળો ચડે ને, હે ને? બ્લોગ મૂકીને વયા જાવ ને આવું દેખાડું તો, હે ને? એટલે ભાઈ હું બ્લોગ નહોતો બનાવતો, કેમ કે મારી પાસે કાંઈ દેખાડવા જેવું હતું જ નહીં, તો તમને દેખાડવું હું. પણ હવે આગળ જતાં મસ્ત બધું આવશે, જેવું તમને જોવાની મજા આવે, મને શૂટ કરવાની મજા આવે. એટલે હવે હું શૂટ કરીશ, તમને બતાવીશ ને બ્લોગ મૂકીશ. વિડીયોમાં બન્યા રહેજો, તમને જોવાની બહુ મજા આવશે, બરોબર? આવું દેખાડું કંટાળો છે ને, એટલે જ નહોતો દેખાડતો. તો મિત્રો હવે અમે નીકળી ગયા છીએ હવે પહોંચી જાય તારે કે તમે થોડાક રસ્તા જોવો, સિનેમેટિક છે તારે કે અમે પહોંચી જાય, બરોબર? થોડાક સિનેમેટિક છે, એન્જોય કરો તમે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
Now we are Rajasthan. તો મિત્રો, અમે અહીંયા રાજસ્થાનનો આરટીઓ ટેક્સ છે અહીંયા રહ્યા હતા ઊભા, કારણ કે ભાઈ રાજસ્થાનમાં જવાની પરમિટ કઢાવવી પડે. એટલે ભાઈ હું first time Rajasthan આવ્યો છું. રાજસ્થાનમાં એન્ટર થયા છીએ અત્યારે જસ્ટ, અને હવે એક્સપ્લોર કરવાનું છે કેવું છે ભાઈ, કેવી મજા આવે છે એ બધું જોવાનું છે અને બહુ મજા આવવાની છે તો મને ખબર જ છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં ગાંધવના પુલે. આ છે ગાંધવનો પુલ.
પાણી તો છે નહીં અહીંયા, પાણી તો છે નહીં.
પાણી તો <laughs> તો શું કરશું હવે?
આયા તા તો મગરું જોવા.
આમાં મગર હોય એવું કહેવાનું છે ઓલા અશ્વિનભાઈનું. એ દર વર્ષે આવે હાલીને અહીંયા રણુજા જાય દર વર્ષે હાલીને ભાવનગરથી. એમનું કેવું એવું છે કે અહીંયા હોય નદીમાં મગર, પણ પાણી જ નથી. પણ આ નદી જેવું લાગતું તો નથી હે ભાઈ, આ ખાલ જેવું લાગે મને, નદી તો લાગતી નથી કોઈ આંગલથી.
છે નથી કે પાણી નથી.
જોવો તો બાવળિયા છે નકરા ભાઈ. ગાંધવનો પુલ છે કે બીજો છે?
આ ગાંધવનો આપણે નદી પાસે ઊભા જુઓ તો આ ગાંધવનો પુલ.
મેપમાં દેખાડે છો નદી પછી. આવું છે ભાઈ, છે નહીં પાણી નથી કે મને નથી મગર. હે
કેમ છે પણ
રણ એમ છે હો, પણ આ દેખાય તો છે બધું રણ જ છે. કા મિત્રો? તો ભાઈ ખટારામ ખાટલા ભરીને જાય, જો જાય તો દેખાય
આટલા નથી ઓલું એ તો ઉપર હે, બાકી નીચે ઈ રહ્યું ઓલું ટ્રેન નું હે કે શું હે કંપની નું કઈ.
ખાટલા તારે ઉપર. આ પુલ ઉપર જાય. હાલો આ થોડા, હાલો અમે ઉપર જાય, અહીંયાથી કાંઈક થોડુંક વધારે દેખાશે.
કાંઈ
અમે સાઈડમાં સર્વિસ રોડ છે ને આવું ભાઈ.
ક્યાં લાગે?
હું બોલ ભાઈ જોતા આવી ભાઈ. હા, મગર હોય છે કે નહીં હોય કેમ લાગે? એટલે અત્યારે તો છે જ નહીં, પણ પેલા હશે કે નહીં હોય? ઉપર ચડો તો કાંઈક ખબર પડે. આ મગર હોય છે એવું સાંભળવા મળ્યું કાના ભાઈ?
મગરો હશે આ આયા હેઠે.
પાણી વગર મગર હોય?
ખાલી હશે તો નદી. મગરો બધી વહી ગઈ હોય.
ખાલી જ છે બધું એવું એમ, બાકી હોય છે એમને.
હોય છે.
આ નદી છે એમને. પણ નદી જેવું લાગતો નથી, એટલે બાવળિયા છે
અત્યારે બાવળિયા રહ્યા.
એવું એમ. હા, ઓલો ખટારો જો ને તો આખો હલે છે પુલ તો પાછો હલશે.
આપે શું ખટારો હલકો હતો, એમાં પાવર નો.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm.
આ પુલ છે ને, અહીં કોઈ વાહન આવે ને, આમ જો ખટારા આવે છે, કોઈ વાહન આવે ને મોટું, એટલે પુલ આખો આમ ધક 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 થવા મળે. જાણે પુલનું દિલ આમ ધડકવા મળતું હોય ને એમ થવા મળે છે આખો પુલ. તમને વીડિયો ન દેખાય, કેમ કે ફોનમાં સ્ટેબિલાઇઝેશન મોડ મેં ઓન કરેલું છે એટલે તમને નહીં દેખાય. નકર ફોન આખો આમ આમ થાય, પણ સ્ટેબિલાઇઝેશન છે ને એટલે. બાકી આ જો ખટારા જો ને તારે આખો આમ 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 થાય. તો ભાઈ અહીંયા તો ડાયરો થવાનો છે, જો બધી તૈયારી થઈ ગઈ છે. આ અમારા ગાયક કલાકાર છે શિવાભાઈ, આ અમારા મંજીરા વાળા છે. હાલો તો ભાઈ કરશું ને સ્ટાર્ટ હવે. અમારા ભાઈ પાઘડી બાગડી ચડાવી દીધી છે, હવે ફૂલ તૈયારી સાથે. એમ માયક જોઈ લો તમે, જોરદાર ગોઠવું છે હાઈફાઈ કંપનીનું.
અરે આપણે મ્યુઝિક આવી જાય.
તો આ છે મિત્રો ગાંધવનો પુલ, જોઈ શકો તમે. નદી છે ભાઈ, એવું નથી કે હમણાં કહેતો હું નદી નથી, પાણી છે ભાઈ. જુઓ તમે અહીં રહી ઓલી સાઈડ નહોતું આગળ પાણી, પણ અહીંયા છે. જુઓ નજારો કંઈક અલગ જ છે ભાઈ, મસ્ત નજારો છે એના, જોરદાર ભાઈ. અને મને આપ ચડે છે કેમ કે અમે દોડીને આવ્યો. બધા ફોટા ને એવું પાડ્યા, ઘણા ફોટા પાડ્યા, ઘણા વિડીયો ઉતાર્યા, રીલ્સો બનાવી. એ તમને જોવા મળશે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં vkkaran09, checkout કરજો, મજા આવશે જોવાની રીલ્સો એમાં તમને. અને જો ભાઈ રણ જેવું જ છે હો, છે ને. બાકી નદી એમ છે હો, બાકી જોરદાર.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're Something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like
તો મિત્રો, આ ગાંધવનો પુલ જે છે એ બહુ ડેન્જર છે એવું આ.